આજે આપણે ધોરણ છની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ પંદર બે રૂપિયાના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ શોધી ખાનામાં લખો. એક, પ્રવાસની વાત સાંભળી આનંદી કેમ ખુશ થઈ ગઈ? જવાબ બ, તેણે કદી આગગાડીમાં મુસાફરી કરી ન હતી એટલે. બે, આનંદીના બા કેવી રીતે બધાનું ભરણપોષણ કરતા હતા? જવાબ ડ, ગાદલા, ઓશીકા અને ચણિયા જેવા નાના મોટા કપડાં સીવતા હતા. ત્રણ, આનંદીએ બે રૂપિયાની નોટ ડૉક્ટરને શા માટે પરત આપી દીધી? જવાબ ક, ચોરી કરીને ઉજાણી કરવાનો કોઈ ફાયદો નથી એમ સમજીને. પ્રશ્ન બે, આપેલા વાક્યો કોણ બોલી શકે? તો અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યો કોણ બોલી શકે તે લખવાનું છે. એક, ભગવાને અમને અમીર બનાવ્યા હોત તો. આ વાક્ય આનંદી બોલી શકે છે. બે, પ્રવાસમાં ન જનારે શાળામાં આવવાનું રહેશે. તો આ વાક્ય શિક્ષક બોલી શકે છે. ત્રણ, આનંદી શા માટે રડે છે? આ વાક્ય ડૉક્ટર બોલી શકે છે. ચાર, આનંદીએ દાખવેલી પ્રામાણિકતા માટે મારે ઇનામ આપવું જોઈએ. આ વાક્ય ડૉક્ટર બોલી શકે છે. પાંચ, ભગવાન કદી આપણને ચોરી કરવાનું નથી કહેતો. આ વાક્ય આનંદી બોલી શકે છે. છ, હું તો લોકોના ઘરે કામ કરું છું અને ઘર ચલાવું છું, કેવી રીતે હું તને વધારાના બે રૂપિયા આપી શકું? આ વાક્ય આનંદીના બા બોલી શકે છે. સાત, ઉજાણીમાં નહીં જવાય તો કંઈ નહીં, ઘરે રહી મજા કરીશ. આ વાક્ય આનંદી બોલી શકે છે. આઠ, આ બે રૂપિયા તો પેલી મંગુબાઈના છે. આ વાક્ય ડૉક્ટર બોલી શકે છે. નવ, કેમ આનંદી આજે કંઈ બહુ ખુશમાં છે? આ વાક્ય મોટા બહેન બોલી શકે છે. દસ, તારા પિતાજી તો આખો દિવસ મગજની તકલીફના કારણે બબડાટ કર્યા કરે છે. આ વાક્ય આનંદીના બા બોલી શકે છે. પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યોનો ભાવ કૌંસમાંથી શોધીને લખો. તો અહીંયા કૌંસમાં આપણને કેટલાક ભાવ આપેલા છે, તો નીચે આપેલા વાક્યો આપણે વાંચવાના છે અને એ વાક્યમાં કયો ભાવ રહેલો છે તે લખવાનું છે. એક, ત્યાં બધા મજા કરશે, હું જ કમનસીબ છું. વિનંતી. બે, ઊના ઊના આંસુથી આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું. રુદન. ત્રણ, એણે પોતાના નિરાશ થયેલા જીવને ફોસલાવવા માંડ્યો. આનંદીને ઊંઘ ન આવી. દુઃખ. ચાર, એ સમજતી હતી કે બે રૂપિયાની વાત જાણી બા બિચારી જીવ બાળશે. ચિંતા.
પાંચ. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માંગુ છું ફક્ત બે રૂપિયા. પ્રાર્થના. છ. ચોરી કરું તો ભગવાન નારાજ થાય, બા જાણે તો કેટલી દુઃખી થાય. ઉજાણી નહીં જવાય તો કાંઈ નહીં. પ્રામાણિકતા. સાત. દોડતી દોડતી નિશાળે ગઈ. સૌથી પહેલી જઈને એણે ઉજાણીના બે રૂપિયા મોટી બહેનને આપ્યા. આનંદ. આઠ. ડૉક્ટરભાઈ બહુ દયાળુ હતા. એમણે પોતાનું પર્સ કાઢી અને બે રૂપિયા કાઢી આપ્યા. દયા. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક. બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું કેમ પડી ગયું? જવાબ: કારણ કે આનંદીની બા પાસે બે આના પણ હોતા નથી તો બે રૂપિયા તો ક્યાંથી હોય, માટે આનંદીનું મોઢું પડી ગયું. બે. આનંદી ભગવાન પાસે કેવી પ્રાર્થના કરે છે? જવાબ: તે કહે છે કે દીનદયાળ, મારે ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની આશા નથી. હું તો માંગુ છું ફક્ત બે રૂપિયા. ત્રણ. ઉજાણી એટલે શું? જવાબ: ઉજાણી એટલે વન, મંદિર ઇત્યાદિ સ્થળે નાસ્તા પાણી કે જમણ સાથે થતી ઉજવણી, વનભોજન. ચાર. બે રૂપિયાની નોટ ખરેખર કોની હતી? જવાબ: બે રૂપિયાની નોટ ખરેખર મંગુબાઈની હતી. પ્રશ્ન પાંચ. પ્રામાણિકતાના બદલામાં આનંદીને શું મળ્યું? જવાબ: પ્રામાણિકતાના બદલામાં આનંદીને બે રૂપિયા મળ્યા. પ્રશ્ન છ. પોતાના દુઃખથી હળવાશ અનુભવવા માટે આનંદી કોનો સહારો લે છે? જવાબ: પોતાના દુઃખથી હળવાશ અનુભવવા આનંદી ભગવાનની પ્રાર્થનાનો સહારો લે છે. પ્રશ્ન પાંચ. આનંદીના કુટુંબમાં કુલ કેટલા સભ્યો છે? કોણ કોણ? જવાબ: આનંદીના કુટુંબમાં આનંદી, તેની નાની બે બહેનો, તેના નાના બે ભાઈઓ, તેની બા અને તેના પિતા એમ કુલ સાત સભ્યો છે. પ્રશ્ન છ. તમને રસ્તામાંથી રોકડ રૂપિયા કે અન્ય કોઈ ચીજવસ્તુ મળે તો તમે સૌપ્રથમ શું કરશો તે લખો. જવાબ: જો મને રસ્તામાંથી રોકડ રૂપિયા કે અન્ય કોઈ ચીજવસ્તુ મળે તો હું સૌપ્રથમ તો તે વસ્તુનો માલિક શોધવાનો પ્રયત્ન કરું. હું જલ્દીથી આસપાસના લોકો સાથે વાત કરીશ કે કોઈએ કંઈ વસ્તુ ગુમાવી હોય અને તે વસ્તુ માલિકને પરત કરવામાં મારી મદદ કરી શકે. જો તે વસ્તુ ઓળખી શકતા ન હોય તો હું નજીકના પોલીસ સ્ટેશન પર જઈને તે વસ્તુ સોંપી દઈશ, જેથી માલિકને તેની ચીજવસ્તુ પરત મળી શકે. મારી એ માન્યતા છે કે સદંતર સત્ય અને નૈતિકતા દ્વારા જીવન જીવવું જોઈએ અને ગુમાવેલી વસ્તુને માલિક સુધી પહોંચાડવાનું એ સ્વીકાર્ય અને યોગ્ય કૃત્ય છે.
પ્રશ્ન સાત. વિરામચિહ્નો ધ્યાનમાં લઈ વાક્ય વાંચો. જો જો સાચું લાગે તો કૌંસમાં બરાબર લખો અને જો ખોટું લાગે તો લખો ગરબડ. ગરબડવાળું વાક્ય સુધારીને ફરીથી લખો. એક. અરે વાહ, કેવું સરસ ઘર છે. બરાબર. બે. તમારા ગામનું નામ શું છે? ગરબડ. સુધારેલું વાક્ય, તમારા ગામનું નામ શું છે? ત્રણ. અમે ફરવા જવાના છીએ. ગરબડ. સુધારેલું વાક્ય, અમે ફરવા જવાના છીએ. ચાર. આનંદીને ઊંઘ ન આવી. ગરબડ. સુધારેલું વાક્ય, આનંદીને ઊંઘ ન આવી. પાંચ. રમેશે કહ્યું, હું આવતીકાલે બહારગામ જવાનો છું. ગરબડ. રમેશે કહ્યું, હું આવતીકાલે બહારગામ જવાનો છું. છ. વાહ, શું મેચ હતી. બરાબર. પ્રશ્ન આઠ. નીચે આપેલા વાક્યોનો કાળ ઓળખો અને લખો. એક. હું સત્રાંત પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થયો. ભૂતકાળ. બે. આવતા મહિને મારી બહેનના લગ્ન છે. ભવિષ્યકાળ. ત્રણ. દિવાળીની રજાઓમાં સાપુતારા ફરવા જઈશું. ભવિષ્યકાળ. ચાર. નિખિલના ઘરે રમવાની ખૂબ મજા આવી. ભૂતકાળ. પાંચ. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વર્તમાનકાળ. છ. ઈડરનો વાણિયો હતો. ધૂળો એનું નામ હતું. ભૂતકાળ. સાત. બુધવારે રજા છે. ગુરુવારે નીકળવાનું છે. ભવિષ્યકાળ. આઠ. ચારેકોર નીરવ શાંતિ હતી. ભૂતકાળ. પ્રશ્ન નવ. આપેલા ફકરાનું વાંચન કરી નામપદ અને ક્રિયાપદનું વર્ગીકરણ કરો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે, એ ફકરો વાંચવાનો છે અને એમાંથી નામપદ અને ક્રિયાપદ શોધી કાઢવાના છે. એક દિવસની વાત છે. રાજકુમાર રડવા લાગ્યો. રમાએ તેને પારણામાં સુવાડ્યો. રમા સારું ગાતી હતી. તેનો રાગ પણ મીઠો હતો. તેણે તો હાલરડું લલકાર્યું. રાજકુમાર નિંદ્રામાં પોઢી ગયો. તે સપનાની દુનિયામાં સરી પડ્યો. તે વખતે રમાના ખોળામાં તેનો છોકરો રમતો હતો. રમા તેને વહાલથી ભીંજવી રહી હતી. આ સમયે ખંડમાં એક ભયાનક ઘટના બની. એક કાળોતરો સાપ ધસી આવ્યો. તે ધીરે ધીરે પારણા તરફ ધસી રહ્યો હતો. બાપ રે, હવે? પણ રમાએ હિંમત ગુમાવી નહીં. તે બહાદુર હતી. અચાનક તેની નજર ખૂણામાં પડી, ત્યાં લાકડી પડી છે. તેણે પોતાના છોકરાને જમીન પર સુવાડ્યો અને હિંમતભેર હાથમાં લાકડી પકડી લાકડી ખટખટાવી. ગભરાયેલો સાપ ત્યાંથી બહાર નીકળી ગયો. નામપદ રાજકુમાર, રમા, હાલરડું, સાપ, હિંમત, ખૂણો, છોકરો, લાકડી, પારણું. ક્રિયાપદ રડવા લાગ્યો, સુવાડ્યો, ગાતી હતી, મીઠો હતો, રમતો હતો, રહી હતી, ધસી આવ્યો, રહ્યો હતો, ગુમાવી નહીં, બહાદુર હતી, ખૂણામાં પડી.
પ્રશ્ન દસ. તમે કરેલા પ્રવાસની જાણ કરતો પત્ર તમારા મિત્રને લખો. હિરેન પી ગોર, તેર આકાશગંગા ડેરી રોડ, રાજકોટ છત્રીસ જીરો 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 એક, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ત્રેવીસ. પ્રિય મિત્ર શુભમ, તારો પત્ર મળ્યો. અમે બધા અહીં મજામાં છીએ. તું અને પરિવાર પણ મજામાં હશો. તું થોડા દિવસ અગાઉ શાળામાંથી દ્વારકાના પ્રવાસે જઈ આવ્યો તે જાણીને ખૂબ આનંદ થયો. હું પણ છેલ્લા અઠવાડિયે શાળામાંથી કચ્છ ભુજના પ્રવાસે જઈ આવ્યો. એ પ્રવાસના રોમાંચક અનુભવો હું તને જણાવું છું. ત્રણ શિક્ષકો અને બાવન વિદ્યાર્થીઓ લક્ઝરી બસ દ્વારા વહેલી સવારે કચ્છ ભુજના પ્રવાસે નીકળ્યા. સાયલા, ચોટીલા, માટેલ વગેરે સ્થળોએ જઈ જોઈને અમે મોરબી થઈને અંજાર પહોંચ્યા. ત્યાં સુધીમાં રાત થઈ ગઈ હતી. અમે રાત્રે એક ધર્મશાળામાં રોકાયા. બીજા દિવસે સવારે અમે અંજારમાં જેસલ તોરલની સમાધિ જોઈ. અમે અંજારના બજારમાંથી સુડી અને ચપ્પુની ખરીદી કરી. બપોરનું ભોજન કર્યા પછી અમે ભુજ તરફ રવાના થયા. સાંજે અમે ભુજના સ્વામિનારાયણ મંદિરની ધર્મશાળાએ પહોંચ્યા. રાત્રે ગરમાગરમ ખીચડી કઢી જમીને સૂઈ ગયા. સવારે તૈયાર થઈ અમે ભુજના જોવાલાયક સ્થળો, મ્યુઝિયમ અને મહેલની મુલાકાત લીધી. ભુજનું તળાવ જોઈ અમે માંડવી તરફ રવાના થયા. માંડવીથી અમે માતાના મઢે પહોંચ્યા. માતાના દર્શન કરી અમે ત્યાં રાત્રિ રોકાણ કર્યું. વહેલી સવારે માતાના મઢમાંથી નીકળીને અમે નારાયણ સરોવર ગયા. અમે ત્યાં કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા. વિશાળ દરિયો જોઈ અમારી અંદર પણ આનંદના મોજા ઉછળવા લાગ્યા. ત્યારબાદ અમે કંડલા તરફ જઈ ત્યાંના બંદરની મુલાકાત લીધી. આ બંદર ભારતના પશ્ચિમી કિનારા પરનું સૌથી મોટું બંદર છે. ત્યાં માલસામાનના વિશાળ જહાજોની આવજા જોઈને મજા આવી ગઈ. કંડલા બંદરથી લક્ઝરીમાં રાત્રિ પ્રવાસ કરીને બીજા દિવસે સવારે અમે શાળાએ પરત આવ્યા. આમ કચ્છ ભુજના આ પ્રવાસમાં મને ખૂબ મજા આવી. મારા દાદા પણ કહે છે કે પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. તારા પરિવારમાં સૌને મારી યાદ આપજે. લિખિતમ, તારો પ્રિય મિત્ર હિરેન. પ્રશ્ન અગિયાર. તમને ગમતા શબ્દનું કલાત્મક અક્ષરલેખન કરો. તો અહીંયા તમને જગ્યા આપી છે, એ જગ્યામાં તમને જે શબ્દ ગમતો હોય એ શબ્દનું કલાત્મક રીતે લેખન કરવાનું છે.
પ્રશ્ન બાર. ફકરાને મોટેથી વાંચો અને દરેક પ્રયત્ને એક મિનિટમાં કેટલા શબ્દો વાંચ્યા તે નોંધો. તો અહીંયા એક ફકરો આપેલો છે, તો એ ફકરામાં એક મિનિટની અંદર તમે કેટલા શબ્દો વાંચી શકો છો એ તમારે નોંધવાનું છે. તો પ્રથમ પ્રયત્ને તમે કેટલા શબ્દો વાંચી શક્યા એ, બીજા પ્રયત્ને તમે કેટલા શબ્દો વાંચ્યા અને ત્રીજા પ્રયત્ને તમે એક મિનિટમાં કેટલા શબ્દો વાંચ્યા તેની સંખ્યા નોંધવાની છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.